વડોદરા શહેરમાં જે રીતે કોર્પોરેશનના તમામ અધિકારીઓ, ચૂંટાયેલી પાંખો, નેતાઓ, ભાજપના આખું સત્તાના આખું સામ્રાજ્ય રાવણ કરતાં ઊંચું ગયેલું છે કે શું?
જોવા જઈએ તો આ વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં જે ડમ્પિંગ સ્ટેશન છે, જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં ઊભું રહેવાથી પણ તમને મને બધાને તકલીફ પડે છે, ત્યાં ગણપતિ દાદાની મૂર્તિઓ
રાવણ પણ ભગવાનની પૂજા કરતું હતું કરતો હતો, આખું લંકા પૂજા કરતું હતું ભગવાનની. તમે તો ભગવાનને પણ કચરાપેટીમાં નાખો છો. જે રીતની પરિસ્થિતિ તમે કરી છે, આના કરતાં ખરાબ હાલત ભગવાન તમારી કરશે, તમારા આખા ખાનદાનની કરશે. જે લોકોએ પણ આ કૃત્ય કર્યું છે એ બહુ જ ગંદી હાલત ભગવાન એમની કરશે. આ દિલથી અમારી હાય છે, કારણ કે તમારે એક રોડ રસ્તા બનતા નહીં, ગટર બનતી નહીં, કશું થતું નહીં.
આવી ગયા છે, તો ત્યાં અધિકારીના ઉપર જે ઓર્ડર કરે છે, કમિશનર સાહેબનું ધ્યાન નહીં હોય કે મેયર કે ચેરમેન સાહેબનું ધ્યાન નહીં હોય, પરંતુ
જે લોકો મૂર્તિ બનાવતા હતા, જે મૂર્તિ બનતી હતી આવનાર ગણપતિ ઉત્સવ માટે, એ મૂર્તિઓ તમે લાવીને જે રીતે ડમ્પ કરીને કચરા પેટીમાં, એ પણ ડમ્પિંગ યાર્ડમાં કચરા પેટીના જ્યાં નાખે છે એમાં તમે ભગવાનને નાખ્યા છે. અગાઉ પણ તમે આ જ રીતનું કૃત્ય કરેલું. ઓપી રોડ પર મંદિર તોડીને રાત્રે ત્રણ વાગે ભગવાનને કચરા પેટીમાં નાખેલા. એ જ પરિસ્થિતિ આજે ફરી નિર્માણ થઈ છે. વડોદરા શહેરના લોકો આ સાકી નહીં લે. અમે ભગવાનની બહુ આસ્થા, શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરીએ છીએ. રાહ જોતા હોય દસ દિવસ, આખું વરસ કે ક્યારે ગણપતિ બાપ્પાની સ્થાપના થાય. તમામ યુવાનો, તમામ છોકરાઓ, તમામ પોળ, તમામ મંડળ આની પ્રતીક્ષા કરતી હોય, તૈયારી કરતી હોય. તમે એ ટાઈમ પર જે રીતે ભગવાનને કચરાપેટીમાં નાખ્યા છે, ગણપતિ બાપ્પા જ તમને હવે સબક શીખવાડશે અને તમને પણ કચરાપેટી કરતાં ગંદી જગ્યાએ નાખશે. આ અમારા દિલથી હાય લાગે છે.
જય ગણેશ. વડોદરા શહેરમાં આગામી દિવસોમાં દશામાનો તહેવાર, ગણપતિ દાદાનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ ટ્રક ભરીને ગણપતિ દાદાની મૂર્તિઓ લઈને આવ્યા છે અને આ મૂર્તિઓ એવી જગ્યાએ નાખી છે જ્યાં લોકો ઊભું રહેવાનું પસંદ નથી કરતા. એટલી ગંદી સ્મેલ આવે છે, દુર્ગંધ અહીંયા ફેલાય છે. એવી ગંદી જગ્યાએ ત્રણ ટ્રક ભરીને જે ગણપતિ દાદાની મૂર્તિઓ લાવ્યા છે, અહીંયા ફેંકવામાં આવી છે, રીતસરની નાખી દીધી છે.